ચાણસ્માના ગોગા મહારાજ પરિવાર દેસાઈ પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ અને પરિવાર સાથે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી. ચાણસ્માના દાતાશ્રી મહેન્દ્રભાઈ અમથાભાઈના પરિવાર દ્વારા પત્રકાર એકતા પરિષદ સેવા કેમ્પની મુલાકાત કરી હતી. પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રી કરી નિજ મંદિર જતા દર્શનાર્થીઓને રસ્તા પર સેવા કેમ્પ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલમાં રહેવાસી અમદાવાદ ચાણસ્માના વતની બારસો વર્ષ પુરાણા ગોગા મહારાજના ભુવાજી દેસાઈ પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ પરિવારનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું. અંબાજી નજીક પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ કેમ્પ તથા મકાઈ સેવ મમરા સહિત ચા નાસ્તા માટે કેમ્પને અંબાજી ભાદરવી મેળા દરમિયાન ચાલુ કર્યો છે. ત્યારે હાલમાં અરવલ્લીની પર્વતમાળામાં જય અંબેના નાદ સાથે ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર વાતાવરણ અંબેમય બની ગયું છે અને ઠેર ઠેર સેવા કેમ્પની પણ હારમાળા સર્જી છે. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ કેમ્પ તથા મકાઈ સેવ મમરા તેમજ ચા નાસ્તા કેમ્પની મુલાકાત ચાણસ્માના ગોગા મહારાજ પરિવાર પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ પરિવાર સાથે મુલાકાત કરી હતી. જ્યારે હાલે હાજર સેવકો દ્વારા તમામનું સન્માન કર્યું હતું. અહેવાલ જયશ્રી ગજ્જર, પાટણ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.